નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં મંગલ પાંડે રોડથી સમા જવાના મુખ્ય માર્ગ પર રાત્રિના સમયે અચાનક કચરામાં આગ ભભકતા પુષ્કળ પ્રમાણમાં આગની જ્વાળાઓ જોવા મળી. સ્થાનિક નાગરિકો દ્વારા આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આ મામલે જણાવવામાં આવ્યું કે હાલમાં વિશ્વામિત્રી શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક સૂકા ઝાડવા આડેધડ ફેંકવાના કારણે આગના બનાવો બની રહ્યા છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા જાત તપાસ કરીને આવા જે ઝાડી ઝાંખરા છે તે તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ, જેથી જળચર જીવોને પણ નુકસાન ન થાય તેની પણ સંપૂર્ણ કાળજી કોર્પોરેશને લેવી જોઈએ.
7 વાગે કોલ મળ્યો અમને કે વિશ્વામિત્રી કોતરમાં, મંગલ પાંડે બ્રિજની બાજુમાં વિશ્વામિત્રીની કોતરમાં આગ લાગેલી હતી. અમે આવીને સ્થળ તપાસ કરતા ચાર જગ્યાએ આગ લાગેલી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવેલ છે.
ઝાડી ઝાંખરામાં આગ લાગી છે, ક્યાં લાગી?
ઝાડી ઝાકરામાં આગ લાગેલી છે.
કેવી રીતે આગ લાગી ગઈ? પ્રાથમિક કારણ જાણવા મળે છે?
એનું કારણ જાણવા નથી મળ્યું.
ઓકે, શું નામ છે આપણું?
વિશાલ શિંદે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન, સમાજ.
Vadodara શહેરમાં આવેલ મંગલ પાંડે બ્રિજ પાસે આજે અચાનક આગ લાગતા આજે ફાયર બ્રિગેડના તમામ કર્મચારીઓએ હાલમાં તો આગને કાબૂમાં મેળવી લીધી છે, પરંતુ ખાસ કરીને હાલમાં વિશ્વામિત્રી શુદ્ધિકરણ જે ચાલી રહ્યું છે તેના કારણે જે ઝાડી ઝાકડા છે તે ઝાડી ઝાકડા આમ જ ફેંકી દેવામાં આવે છે, જેના કારણે હવે કોણે આગ લગાવી અથવા તો કઈ રીતને આગ લાગી છે આ ખબર નથી, પરંતુ હાલમાં જે વિશ્વામિત્રી શુદ્ધિકરણ થઈ રહ્યું છે તેના કારણે આજે આગ લાગી છે. પરંતુ અમારી Vadodara મહાનગરપાલિકાને અપીલ છે કે જે આ ઝાડી ઝાકડાઓ જે અત્યારે દૂર કરવામાં આવે છે એના કારણે જો કદાચ જળચર જીવોને નુકસાન ન થાય તેની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ તેવી અમારી ખાસ અપીલ છે.